Hi friends, આજે આપણે બનાવશું દહીંનું રાયતું. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે આપણે આ દહીં છે તે લઈ લીધું છે. દહીં મેં મોરું લીધું છે, ખાટું દહીં નથી લીધું. કાકડી છે તે લીધી છે છીણેલી, કાંદા છે, ધાણાભાજી છે, ટમેટાં છે, ગાજર છે તેને છીણા છે અને બારીક કટિંગ કરીને મરચી લીધી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું. એક ચમચી દળેલી ખાંડ લીધી છે. થોડી આપણે લસણની ચટણી છે તે લીધી છે. ચપટી આપણે મરી પાવડર લીધો છે અને આપણે રાઈ અને જીરું છે તેને મેં શેકીને લીધા છે. તો આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે દહીં લીધું છે, દહીંને આપણે ફેટી લેશું અને આપણે એકદમ સરસ રીતે ફેટી લેવાનું છે. તો દહીં મેં અત્યારે 4થી 5 વ્યક્તિને સર્વ થાય તેટલું દહીં લીધું છે. તો આપણું દહીં છે તે સરસ રીતે ફેટાઈ ગયું છે આ રીતે. હવે આપણે ખાંડણી લીધી છે. ખાંડણીમાં આપણે આ રાઈ અને જીરું છે શેકેલા તેને આપણે ખાંડી લેશું. એકદમ બારીક પાવડર આપણે કરી લેશું. આ રીતે એકદમ સરસ ખાંડી લેવાનું. હવે આપણે અડધી ચમચી જેટલો પાવડર એડ કરશું. મરી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. એક ચમચી દળેલી ખાંડ છે તે પણ આપણે એડ કરી દઈશું. લસણની ચટણી છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આ બધા વેજીટેબલ છે તે આપણે એડ કરી દઈશું. તો આપણે આ છીણેલી કાકડી છે તે આપણે એડ કરી દઈશું. કાંદા છે બારીક કટિંગ કરેલા તે પણ આપણે એડ કરી દઈશું. ધાણાભાજી છે કટિંગ કરેલી તે આપણે એડ કરી દઈશું. ટમેટાં છે બારીક કટિંગ કરેલા તે એડ કરશું. હવે આપણે છીણેલું ગાજર છે તે એડ કરશું અને હવે આપણે લાસ્ટમાં મરચી છે તે એડ કરી દઈશું. તો આપણે બધી જ વસ્તુ છે તે એડ કરી દીધી છે અને આને આપણે સરસ રીતે હલાવી લેશું.
તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. આ રીતે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું. જમવામાં 100 ગણો સ્વાદ વધારે તેવું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લેશું. તો આપણે આ બાઉલ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું રાયતું છે તે એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉપરથી ડેકોરેશન કરશું. તો ગાજર છે તેને આ રીતે આપણે ઉપરથી એડ કરી દઈશું. થોડા ટમેટાં છે તેનેથી આપણે ગાર્નિશ કરશું આ રીતે ઉપર. મરચી છે તે પણ આપણે આ રીતે સર્વ કરશું. થોડા કાંદા છે તેનાથી આપણે ગાર્નિશ કરશું. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરી દઈશું. તૈયાર છે આપણું દહીંનું રાયતું. એકવાર આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. Thank you for watch.